સુરત લીંબાયતનો NDPSનો આરોપી સિવિલમાં પોલીસ જાપ્તામાંથી ફરાર થયો છે. પેટમાં દુખાવાની ફરિયાદ કરતા સિવિલે લઈ જવાયો હતો. આરોપીના મિત્રો ટિફિન આપવાના બહાને સિવિલ પહોંચ્યા હતા. સિવિલના પ્રિઝનર વોર્ડમાં આરોપીને દાખલ કરાયો હતો. જાપ્તામાં ઉભેલી પોલીસને રૂમમાં બંધ રાખી મિત્ર આરોપીને ભગાવી ગયો છે. પોલીસે સમગ્ર મામલો અલગ અલગ દિશામાં શોધખોળ આદરી હતી. સરથાણા પોલીસે બાતમીના આધારે વડોદરા ખાતેથી આરોપી અને ભગાવી જનાર મિત્રની ધરપકડ કરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.